મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવારને લઈને મોટા સમાચાર. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજકોટ જવાના છે. આવતીકાલે રાજકોટમાં કાર્યકર્તાઓ સાથે તેઓ બેઠક યોજવાના છે. તો લોકસભાની ચૂંટણીમાં રાજકોટના ઉમેદવારની મડાગાંઠ વચ્ચે પ્રમુખ શક્તિસિંહ આવતીકાલે રાજકોટ જશે. આવતીકાલે રાજકોટમાં કાર્યકર્તાઓ સાથે તેઓ બેઠક કરશે. આવતીકાલે રાત્રે કાર્યકર્તાઓની બેઠકમાં તેઓ હાજરી આપવાના છે અને તેમની સાથે ઉમેદવારના નામને લઈ અને કાર્યને લઈને રણનીતિ પણ ઘડવામાં આવશે. જે પ્રમાણે અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, રવિવારે કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્થાનિક નેતાઓને મળશે. રાજકોટમાં ઉમેદવારને લઈ કોંગ્રેસમાં જૂથવાદની ચર્ચા અત્યારે ચરમસીમા પર પહોંચી છે. તો રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવારને લઈને આ સમાચાર. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજકોટ જશે આવતીકાલે. રાજકોટમાં કાર્યકર્તાઓ સાથે બેઠક કરવાના છે. તેમને મળી અને તેમના જે પ્રશ્નો છે તે સાંભળશે. આવતીકાલે રાજકોટમાં કાર્યકર્તાઓ સાથે બેઠક, રવિવારે કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્થાનિક નેતાઓને મળશે અને રાજકોટમાં ઉમેદવારને લઈ કોંગ્રેસમાં જે જૂથવાદની ચર્ચા છે તેને લઈને પણ તેઓ તમામ કાર્યકર્તાઓને સાંભળશે.